મિત્રો, આપણે ચેલેન્જ વિડીયોનું બધું સેટઅપ અહીંયા ગોઠવી દીધું છે. 10 બલૂન આલી બાજુ, 10 ઓલી બાજુ.
કઈ થાય નીકળે તારે.
ઓલી કરો મમ્મી. યસ, આઈ નહીં.
હવે થવા જા. <laughs> લે હવે હાલ.
તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, આશા કરું છું કે તમે બધા બરાબર જ હશો અને આપણા નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો Desi Bhadaka નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે નવો ચેલેન્જ લઈને આવી ગયા છે અને ચેલેન્જ છે આપણે આ બોટલ ક્યાં ગઈ બોટલ? ફટાફટ આપણે 200ની સ્પીડમાં જાદુ કરીને આવી ગઈ છે આપણી બોટલ. અને આજે આપણે ફ્લિપ કરીને આવી રીતના જેમ શીશો પડશે, સીધો શીશો પડશે, એ એક ફુગો ફોડશે ને જી નહીં ફોડી શકે 10 ફુગા એને મળશે પાણીવાળો ફુગો અને જે જીતશે એને મળી જશે રૂપિયા 40,000નું ઇનામ. તો ચાલો મિત્રો, આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે સીધો આપણો ચેલેન્જિંગ વિડીયો ચાલુ કરી નાખીએ. તો ચાલો હવે આપણે ચેલેન્જ કરી દઈએ સ્ટાર્ટ અને મારી સાથે રહેવાનો છે મારો ભાઈ. તો ચાલો હવે આપણે ચેલેન્જ કરી દઈએ સ્ટાર્ટ. મિત્રો, આપણે ચેલેન્જ વિડીયોનું બધું સેટઅપ અહીંયા ગોઠવી દીધું છે. 10 બલૂન આલી બાજુ, 10 ઓલી બાજુ, વચ્ચે રહેશે બે સો, એનાથી આપણે ફોડવાના ફુગા, વચ્ચે રહેશે અહીંયા 40,000નું ઇનામ, અહીંયા રહેશે પાણીવાળું બલૂન. જે હારશે એને પાણીવાળું બલૂન ફોડવામાં આવશે અને જે જીતશે એને 40,000. અને આ ભાઈને
એ મેં પહેલી વારમાં કરી લીધા.
साले को बम से उड़ा दूंगा, एक बार हाथ में आ जाए तो।
હરાવશે તમારો ભાઈ જ એને હરાવશે.
જીતવાનો જાઉં.
તો બન્યા રહેજો ચેલેન્જમાં, ફૂલ ધમાકા. મિત્રો, આપણે લઈ લીધો છે 2 રૂપિયાનો સિક્કો અને અહીંયા છે કિંગ અને અહીંયા છે લેટર. તો ચાલો મિત્રો, હવે આપણે મોડું કર્યા વગર સિક્કો ઉછાળી દઈએ.
કિંગ.
બારે જો ભાઈ, લેટર છે ભાઈ. મિત્રો, આપણે જીતી ગયા છે ટોસ અને આપણી હવે પહેલી વારી આવશે. તો ચાલો હવે આપણે ચેલેન્જ વિડીયોમાં બન્યા રહેજો. તો કરી દઈએ આપણે ચેલેન્જ આપણો સ્ટાર્ટ. ચાલો મિત્રો, આપણે કરી દઈએ ગેમને સ્ટાર્ટ. ઓ સી.
હવે મારી વારી આવી, તો હવે શું કરવાનું? ફ્લિપ.
ડબલે જ નાઈ લેવા. યસ મિત્રો, આપણે ફુગો ફોડવાના છે. આપણો પડી ગયો સીધો સીધો.
लेकिन एक सेकंड।
એક ફુગો આપણે ફોડી નાખ્યો છે. તો હવે આવશે પાછી સાગરની વારી. ચાલો કરી દઈએ પાછો સ્ટાર્ટ. યસ, તો મિત્રો, બીજો ફુગો આપણે ફોડી દીધો છે. તમારી નજરની સામે જ છે, આમાં કાંઈ ચીટિંગ નથી. તો આપણે બીજો ફુગો ફોડી નાખ્યો.
હા.
બાકી 40,000 તો તારો ભાઈ જ જીતશે.
નહીં હાલે.
હાલે નહીં હાલે.
ઓ.
આ સાઈડ ખોટી લેવાઈ ગઈ.
અરે યાર.
એક યાર ચાર થયા હતા આની પેલા ટ્રાય કરી હતી. હવે એકેય નથી થતો.
આઈ.
હવે થવા જો. આ લે હવે હાલ. હાલ એક. હાલ હાલ ઝપાટે ઝપાટે. એ અરે યાર.
એ.
હાલો પૂરો. આ ના લે.
અરે યાર.
હાલ.
આ સાઈડ આપણે ખોટી લેવાય ગઈ.
આ એ આ ત્રીજો ત્રણ. અરે યાર, ખૂણે આવીને રહી ગઈ.
મિત્ર, બોટલ કેમ સીધી નથી પડતી? આના પર કરશે આપણે જાદુ. આબરા કા ડાબરા ગીલી ગીલી છું. 40,000 આવી ગયા સર. અરે યાર. યસ મિત્રો, તો આપણે ત્રીજો ફુગ્ગો હવે ફોડવાના છે. હા.
હાલ હાલ હાલ. અરે.
ચાર ચાર મિત્રો, ચાર પૂરા થવા આવ્યા છે અને ચોથો ફુગ્ગો ફોડ નાખ્યો. હા.
ખોટો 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 હરખા નહીં.
અહીંયા ઊભું રાખવાની જગ્યા અહીંયા છે જ નાખે.
હાલ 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 જલ્દી.
અરે યાર, પૈસામાં આપણી આ વહી જાય છે.
અરે આ ઓલું ઓલું નીકળ્યા, ઓલું જો ઓલું થઈ જાય છે.
સોય રહીને આપણી પૈસામાં વહી જાય છે. ઈ થા ભલે થાય, હવે ચીટિંગ ના કર તું, ખોટા બાના ના કર. મારે ઉભો રહીએ, તારે કેમ ઉભો ના રહીએ? અરે યાર. હજી કૂતરો ઘા કરો. હા, પાંચ આઠ.
અરે યાર.
ક્યાં છે નાખે યાર.
હાલ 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 હાલ.
આજ તો તને નવડાવીશ કોદરા. પાટો. યસ, છઠ્ઠો.
મારે નાવાનો વારો આવશે. આ ત્રણ ઉપર ગયા જ નથી મારા.
અરે અરે. ઓ my God.
હા, હા. એ પૂરું થઈ ગયું, દા કરે.
પણ એ આ વચ્ચે જ કોના તો આ ચીટિંગ તારી છે, જજને નહીં પ્રેક્ટિસ કરવી પડે.
હાલ હાલ પૂરું. એ આ ચીટિંગ છે. આ જજ ને પૂછ.
જજ ખોટો હે તમારો.
પ્રેક્ટિસ થોડી કઈ ચાલુ કે પ્રેક્ટિસ આવે કઈ.
ચલો ઓય ઉભા રહ્યો. 6 ભૂગા 6
7 ભાઈ, તમારી ભૂલ છે.
7. Sorry guys.
હરખામાં ચાલીમાં.
અરે યાર 7 ફુગા આપડા ફૂટી ગયા છે. Sorry guys. ઓય ક્યાં નાખે છે? હું મારી કોરા પાડતો, હું તારી કોરા ન પાડું. આબરા કડાબરા ગીલી ગીલી છું.
આપણે બે ચેલેન્જ છે ના જ નથી. જો ઓલી કોર્નર ઓલી દબાઈ ગઈ.
એ અમારે કેમ ઉભો રહી જાય એમ? અમારે કાના રહીએ જો
હા તો આ રહી ગઈ. હાલ હાલ, હજી તો 2 3 ને 2 5.
ઈયો
ઓ હજી 5 જ છે.
એ વાત તો કેટલા દિયા?
હાલ હાલ
હા
હાલ
અરે યાર ફુગાઈ ફૂટતા નથી, ચેલેન્જ લેવા આવી ગયા.
હાલ હાલ, ભગવત તારી ઉપર ફોડી દે.
9.
અરે યાર
ઓ મિત્રો 9. ઓ my God, હવે છેલ્લો ફુગો.
મગજ કામ નથી કરતો. હાલા પૂરું.
આનો મગજ બંધ થઈ ગયો મિત્રો. હવે કઈ ભેગું ના થાય. આબરા કા ડાબરા ગીલી ગીલી છું. હલાવવાનું નહીં, હાથ નહીં લ્યો, ચીટિંગ નહીં કરવાની. ચીટિંગ કરી ને તો મરીશ હું. છે ને જોલો ચીપ ખવડાવીશ.
હા હાલ હાલ હાલ.
ચીટિંગ નહીં, જી થાવું હોય થાય, બાકી ચીટિંગ નહીં.
હા ભલે થાય.
એ ત્રણ બાકી છે.
હા હાલ.
યસ મિત્રો, ના એ અહીંયા જ ફૂટી ગયા.
હજી હજી ઉપર હાઈરો નથી. હા હજી એક કરવું પડે. આ બે માંથી ગમે એ એક આવે ને તો થાય.
ના
ના નહીં.
બે માંથી એક એટલે એક વાર સીધો પડે ને એટલે આ ફુગો તારા પર ફૂટે, બરાબર?
હા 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 હા.
એ તું હલાવસ, હલાવ નહીં ભાઈ, એ ચીટિંગ ના.
હા ભાઈ આમાં જોઈ લે જોઈ લે, શૂટિંગ હાલે ચાલુ છે ને, જોઈ લે.
આ શૂટિંગ ચાલુ છે, હલો તું હલાવ.
ચાલ.
હું રાખું. મિત્રો આપણે આ ચેલેન્જ હારી ગયા છે અને છેલ્લે એ ચીટિંગ કરી હતી કે આમાં ઈ કે ફ્લિપ કરવાની, આમાં કોઈ દિવસ ફ્લિપ ના આવે તોય આપણે હાર સ્વીકારી હતી.
ચીટિંગ કાંઈ નથી કરી.
વાંધો નહીં, ફોડ નાખો માથે ફુગો અને 40,000 લઈ જાઓ.
પેલા 40,000 આપો.
40,000. મિત્રો, પેલે તો તમે જોઈ લેજો, બધી ઓરિજિનલ જ નોટ છે, કઈ ડુપ્લિકેટ નથી. કોમેન્ટ ના કરતા ડુપ્લિકેટ not રાખી દે, તો રાખી દઈએ અહીંયા, આપી દઈએ.
રાખી નહીં, આપી દઈએ.
હલો ભાઈ, તો આપણે આપી દીધા 40,000 રોકડા. અને હવે ફુગ્ગો ફૂટશે આપણા માથે.
તો આપણે જીતેલા નહીં આપે સારે.
હારી ગયા છે ચેલેન્જ. અને વાણંદની દુકાનમાં બેસી રીતના આપણે બેસી ગયા છે વાળ કપાવવા નહીં નાવા.
તો ફોડી નાખશું.
ભાઈઓ ભાઈઓ, એ બધું આ ભાઈ આપણું માઇક આપી જવા દો, માઇક આપી જવા દો.
અલિયો તા ઓનર, તમે આ માઇક લઈ લ્યો. હવે આગલા ચેલેન્જમાં આવ્યા હતા, આ વખતે દીકરાને હરાવ્યા છે. તો ચાલો,
સારું મિત્રો, મેં મહિના એક કે નાયો નતો, નાઈ તો લીધું. તો મિત્રો, ચેલેન્જ કરી નાખ્યો છે આપણે પૂરો, અને આપણે હારી ગયા હતા એટલે આપણે હવે નાઈ લીધું છે ફુગાથી.
એક મજા આવી ને?
મજા, હું બે વાર નાયો દીમાં. તો ચેલેન્જ ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ છીએ. મજા આવી હોય તો લાઈક કરતા જાજો અને નીચે સબસ્ક્રાઇબ નું બટન દબાવતા જાજો. મળીએ પાછા નવા ચેલેન્જ સાથે, ત્યાં લગી સૌ ડાયરાને જય શ્રી રામ, બાય બાય.